પાટણ જિલ્લા સહિત તાલુકાઓમાં અનેક આસ્થાસમા ધાર્મિક સ્થળો આવેલા હોવાથી વર્ષે દહાડે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો પગપાળા સંઘો લઈને દર્શનાર્થે જતા હોય છે. ત્યારે પાટણ તાલુકાના ખલીપુર ગામે આવેલું રામાધણીનું મંદિર પાટણ શહેર સહિત જિલ્લાના ભાવિક ભક્તો માટે આસ્થા સમૂહ બની રહ્યું છે. ત્યારે આ ખલીપુરના રામાપીરના સ્થાનકે રામાપીરની બીજના દિવસે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો નેજા સાથે પગપાળા યાત્રા સંઘો લઈને દર્શનાર્થે આવતા હોય છે. ત્યારે ખલીપુર રામાપીર મંડળ દ્વારા દર રામાપીરની બીજના દિવસે હજારોની સંખ્યામાં આવતા ભાવિક ભક્તો માટે સદાવ્રત ચલાવતા હોવાથી ભાવિક ભક્તોને જમવાની અગવડ પડતી હોય, રામાપીર મંડળ દ્વારા ગામે ગામ જઈને રામાપીરનું આખ્યાન ભજવીને એકત્રિત કરેલા ભંડોળ સહિત દાતાઓના દાન થકી રામાપીર મંડળની પાછળ આવેલી જગ્યાએ ધર્મશાળા અને અન્નક્ષેત્ર નિર્માણ કરવાનો વિચાર આવ્યો હતો. ત્યારે આજરોજ દાતાઓના દાનથી ધર્મશાળા અને અન્નક્ષેત્રનું ભૂમિપૂજન શાસ્ત્રોક્ત વિધિવિધાનથી કરવામાં આવ્યું હતું અને શાસ્ત્રોક્ત વિધિવિધાનથી પૂજા કરાયેલી 11 જેટલી ઈંટો મૂકી ધર્મશાળા અને અન્ય ક્ષેત્રનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે ઉપસ્થિત જિલ્લા પ્રમુખ ઓબીસી વર્ગીકરણ સમિતિના રણજીતસિંહ ચમનજી ઠાકોરે આ થઈ રહેલા સદાવ્રતના કાર્યમાં 21,000નું માતબર દાન જાહેર કરતા ખલીપુર રામાપીર મંડળ દ્વારા તેઓનું ફુલહાર, ભારતીય સંસ્કૃતિ અનુરૂપ કુમકુમ તિલક અને સાફો કહેરાવી ભવ્ય સન્માન સ્વાગત કરવામાં આવ્યું હતું. તો ડેર ગામના મંગાજી પનાજી ઠાકોરે પણ આ સદાવ્રતના કાર્યમાં 21,000નું માતબર દાન જાહેર કરતા તેઓનું પણ સાફો પહેરાવી ખલીપુર રામાપીર મંડળ દ્વારા ભવ્ય સન્માન સ્વાગત કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે ભામાશાહ એવા મંગાજી ઠાકોરે ખલીપુર રામાપીર મંડળીને સદાવ્રત અને ધર્મશાળા બનાવવા બદલ અભિનંદન પાઠવી દર રામાપીરની બીજે આવતા હજારોની સંખ્યામાં ભાવિક ભક્તોને રહેવાની અને સદાવ્રત માટેની વ્યવસ્થા કરવા બદલ અભિનંદન પાઠવ્યા હતા અને ઠાકોર સમાજની દીકરીઓ 100% શિક્ષણ મેળવે તે દિશામાં પ્રયત્નો કરવા ગામના આગેવાનોને અપીલ કરી હતી. તો આ પ્રસંગે પાટણ જિલ્લા ઓબીસી વર્ગીકરણના પ્રમુખ રણજીતસિંહ ઠાકોરે રામાધણી મિત્ર મંડળ દ્વારા સદાવ્રત અને ધર્મશાળાની કરેલી પહેલને આવકારી રામાપીરની બીજના દિવસે દર્શનાર્થે આવતા હજારોની સંખ્યામાં ભાવિક ભક્તોને પડતી અગવડતાને લઈ અન્નક્ષેત્ર અને ધર્મશાળાના કાર્યમાં 21,000નું દાન જાહેર કર્યું હતું.
હું પણ તમારો ઋણી છું. જ્યારે જ્યારે ખલીપુરમાં આવવાનું થયું છે ત્યારે અમને ખૂબ માન મળ્યું છે. નિસ્વાર્થ મને ખૂબ પ્રેમ આપ્યો છે. ત્યારે આજના તબક્કે આવડું મોટું કામ થતું હોય એટલે હું નથી આપતો, પણ દ્વારકાવાળાની દયાથી, સદારામ બાપાની દયાથી 21,000 રૂપિયા આ ધર્મશાળાની અંદર એ અપાવે છે, હું આપું છું. હું તો ખાલી નિમિત્ત છું. આ બધાય આવા ધર્મના કાર્ય હિન્દુ રાષ્ટ્રની અંદર આપણે બધા કરતા આયા છે ને કરવો પડશે, શ્રદ્ધાથી કરવો પડશે, અંધશ્રદ્ધાથી નહીં. આ બધાએ ખૂબ રામદેવ પીર મહારાજને ખૂબ માનવા વાળા છો અને તમારા બધાનો એક તાર રામદેવ પીર સાથે જોડાનો છે, ત્યારે જ આ ધર્મનું કાર્ય કરી શકો. તમારો વડવાનું પુનારત પડ્યું હોય, કંઈક પડ્યું હોય તો જ આવા ધર્મના કાર્ય આપણે ગામની અંદર કરી શકતા હોય છે. બાકી ઘણા બધા વિચારો કરતા હોય છે પણ થતું નથી હોતું. એટલે ફરી એકવાર આ બધાને ખૂબ ખૂબ વડીલોને અભિનંદન આપું છું. અને અમારો એક સંકલ્પ છે કે ક્ષત્રિય ઠાકોર સમાજની અંદર સદારામ સેવા સમિતિ દ્વારા દીકરીઓની અંદર 100% શિક્ષણ આવે એ તરફ અત્યારે પાટણની અંદર સદારામ કન્યા હોસ્ટેલનું નિર્માણ થઈ રહ્યું છે. અને બધાને વિનંતી કરું છું કે દીકરીને તમે ગ્રેજ્યુએટ સુધી ભણાવજો, દીકરીને 100% શિક્ષણ આપજો તો સમાજમાં આપ મેળે પ્રગતિ આવશે, સંસ્કારો આવશે, સમૃદ્ધ થશે અને સંગઠિત થઈ સમાજનું કલ્યાણ થવાનું છે. એટલે આજના તબક્કે વધુ નહીં કહેતો, તમામનો ખૂબ ખૂબ આભાર માની મારી વાતને.